Chhotaudepur તાલુકાના અછાલા અને અંબાલા ગામની જિલ્લા કલેકટર ગાર્ગી જૈન દ્વારા મુલાકાત લેવામાં આવી. ગ્રામજનોના પ્રશ્નો સાંભળી નિયમ અનુસાર કાર્ય કરવાની સૂચના પણ આપવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાના છેવાડાના ગામોના વિકાસ અને સ્થાનિક સમસ્યાઓના ત્વરિત નિકાલ નિરાકરણ માટે જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈને છોટાઉદેપુર તાલુકાના અછાલા અને અંબાલા ગામોની રૂબરૂ મુલાકાત લઈ ગ્રામજનો સાથે સીધો સંવાદ કર્યો હતો. આ મુલાકાત દરમિયાન ગ્રામજનો દ્વારા વીજ પુરવઠા સંબંધિત પડતર પ્રશ્નો અંગે રજૂઆત કરવામાં આવી હતી. કલેક્ટરશ્રીએ રજૂઆતોને ખૂબ જ ગંભીરતાપૂર્વક સાંભળી હતી અને ઉપસ્થિત વીજ વિભાગના અધિકારીઓ સાથે સ્થળ પર જ ચર્ચા કરી હતી. તેમજ ગ્રામ્ય વિસ્તારમાં નિયમાનુસાર સતત વીજ પુરવઠો મળી રહે તે માટે ટેકનિકલ ખામીઓ દૂર કરવા અને જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપી હતી. કલેક્ટરશ્રીએ આ મુલાકાત દરમિયાન ગામની સસ્તા અનાજની દુકાનની પણ આકસ્મિક મુલાકાત લીધી હતી. તેમણે રેશન વિતરણની પ્રક્રિયા, સ્ટોક રજિસ્ટર અને વિતરણ વ્યવસ્થાની ઝીણવટભરી માહિતી મેળવી હતી. કોઈપણ લાભાર્થી રેશન મેળવવાથી વંચિત ન રહે અને વિતરણ વ્યવસ્થામાં પારદર્શિતા જળવાઈ રહે તે સુનિશ્ચિત કરવા સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આગામી હોળીના તહેવાર પૂર્વે યોજાનારા પરંપરાગત ફેણાઈ માતાના મેળામાં સ્થળની પણ મુલાકાત જિલ્લા કલેક્ટરશ્રીએ લીધી હતી. મેળા દરમિયાન આવતા શ્રદ્ધાળુઓ અને નાગરિકોને પ્રાથમિક સુવિધાઓ મળી રહે તથા સુરક્ષાની વ્યવસ્થા જળવાઈ રહે તે સંદર્ભે પ્રાથમિક નિરીક્ષણ કર્યું હતું. આ મુલાકાત વેળાએ જિલ્લાના વિવિધ વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને ગ્રામ્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.